નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ dwadash jyotirling પૈકીના સૌ pratham jyotirling એવા somnath mahadevના દર્શને. અને અત્યારે આપ જે જોઈ રહ્યા છો કે જેમણે સોમનાથ મહાદેવના રક્ષા માટે પોતાના જીવની આહુતિ આપી દીધી એવા શ્રી હમીરસિંહજી ગોહિલ. તો હવે આપણે એનો ઇતિહાસ જાણીએ. સૌ pratham jyotirling એવા શ્રી somnath mahadev વિશે હું તમને આજે ઐતિહાસિક અને એની સાથે જે પૌરાણિક માન્યતાઓ છે, જે વાર્તા જે છે એ હું તમારી સમક્ષ કરવાનો છું. અનેક આક્રમણકારોની સામે ટકેલ એટલે કે આસ્થાનું પ્રતીક એવું આપણું આ સોમનાથ મહાદેવનું મંદિર છે. આશરે બે હજાર વર્ષ પહેલા આ મંદિર અસ્તિત્વમાં આવ્યું છે એવું કહેવાય છે. પરમાર વંશના શિલાલેખ મુજબ માળવાના ભોજ પરમારે આ મંદિર બંધાવ્યું હતું અને ત્યારે આ મંદિર તેર માળનું હતું. તેના મંદિરના દરવાજા જે હતા એ સોના તથા હીરા જડિત હતા અને મંદિરની ઉપર ચૌદ સુવર્ણ કળશો પણ મૂકવામાં આવ્યા હતા. અને આગળ જો હું વાત કરું તો ઈસવીસન સાતસો પંચાવનમાં વલભી સામ્રાજ્ય શાસનના અંતની સાથે સિંધના આરબ આક્રમણકારોએ સૌપ્રથમ આ મંદિર ઉપર હુમલો કર્યો અને મંદિરનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો. પરંતુ ત્યારબાદ રાજા નાગભટ્ટ બીજાએ ઈસવીસન આઠસો પંદરમાં લાલ પથ્થરથી આ મંદિરનું ફરીવાર નિર્માણ કરાવ્યું. જ્યારે ઈસવીસન એક હજાર ચોવીસની સાલમાં મોહમ્મદ ગઝનીએ પ્રભાસ પર હુમલો કર્યો અને આ યુદ્ધની આ યુદ્ધ આઠ દિવસ ચાલ્યું, જેમાં લગભગ પચાસ હજાર હિન્દુઓની હત્યા કરવામાં આવી હતી. અને આવા જ હુમલાઓની સામે સોમનાથની સખાવતે આવેલા શ્રી વીર શહીદ હમીરસિંહજીનું ગોહિલનું પૂતળું પણ તમને અહીં જોવા મળશે, જે સોમનાથ મંદિરના પટાંગણમાં મૂકવામાં આવેલું છે. અહીં લક્ષ્મીનારાયણનું મંદિર પણ આવેલું છે, તે પણ આપ જોઈ શકો છો. આ ઉપરાંત હું તમને ઇતિહાસની વાત કરું તો ઈસવીસન એક હજાર છવ્વીસ થી એક હજાર બેતાલીસ દરમિયાન માળવાના પરમાર રાજા ભોજ અને અણહિલવાડ પાટણના સોલંકી રાજા ભીમદેવે આ મંદિરનું ફરી નિર્માણ કરાવ્યું હતું. પરંતુ દિલ્હી સલ્તનતની સ્થાપના થતા ઈસવીસન બારસો નવ્વાણુંમાં ગુજરાત ઉપર અલાઉદ્દીન ખિલજીએ કબજો કર્યો અને તેના સેનાપતિ ઉલપ ખાને ફરી સોમનાથ મંદિરને તોડી પાડ્યું હતું. ત્યારબાદ રા નવગણ ચોથાએ ફરીવાર માત્ર શિવલિંગની પ્રતિષ્ઠા કરાવી અને મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. પરંતુ ગુજરાતની અંદર ફરી સુલતાન મુઝફ્ફર ખાન બીજાએ તેરસો ચોરાણું થી પંચાણું દરમિયાન મંદિરના શિવલિંગ સહિતનો વિનાશ કરી દીધો હતો અને પરંતુ ત્યારના લોકોએ ફરીવાર આ મંદિરનું પુનઃનિર્માણ કરાવીને શિવલિંગ પધરાવ્યું હતું. અને ઈસવીસન ચૌદસો ચૌદમાં ફરી અમદાવાદનો સ્થાપક અહમદ શાહે આક્રમણ કરી મંદિરનો નાશ કર્યો. આમ આ મંદિર ઉપર અવારનવાર હુમલા થયા અને છેલ્લે ઈસવીસન ચૌદસો એકાવનમાં રામ માંડલિકે મુસ્લિમ થાણાઓનો નાશ કરી પુનઃ મંદિરની પ્રતિષ્ઠા કરાવી અને ફરીવાર પંદરમી સદીમાં મોહમ્મદ બેગડાએ આ મંદિરને પુનઃ લૂંટ્યું. પરંતુ ત્યારબાદ જ્યારે અકબરનું શાસન આવ્યું ત્યારે એમણે મંદિર ઉપરથી કબજો છોડી દીધો અને ફરી હિન્દુઓને આ મંદિર સોંપવામાં આવ્યું.
ભારત દેશના આઝાદી પહેલા મહારાણી અહલ્યાબાઈએ આ મંદિરનો જીર્ણોદ્ધાર ઈસવીસન સત્તરસો સત્યાસીમાં કરાવ્યો અને ઓગણીસો સુડતાલીસમાં સરદાર વલ્લભભાઈ પટેલે આ મંદિરના પુનઃનિર્માણનો સંકલ્પ કર્યો અને એ સંકલ્પ ઓગણીસો ને પંચાણુંમાં પૂર્ણ થતા શંકર દયાલ શર્મા જ્યારના તત્કાલીન રાષ્ટ્રપતિએ આ મંદિર લોકોને અર્પણ કર્યું હતું. મિત્રો, આમ આ જે વાત કરી મેં એના ઇતિહાસની કરી. હવે પૌરાણિક માન્યતા અનુસાર દક્ષ પ્રજાપતિની સત્યાવીસ દીકરીઓના લગ્ન ચંદ્ર સાથે કરવામાં આવેલ હતા અને ચંદ્ર જે છે એમાં સત્યાવીસ દીકરીઓમાંથી સૌથી વધુ પ્રેમ રોહિણીને કરતો હતો. બાકીની છવ્વીસ દીકરીઓને તે પ્રેમ નહોતો કરતો, જેની ફરિયાદ લઈને દીકરીઓ પોતાના પિતા પાસે જાય છે અને દક્ષ રાજા જે છે એ ચંદ્રને બે કે ત્રણ વાર સમજાવે છે, તેમ છતાં ચંદ્ર નથી માનતો, એટલે એને ક્ષય રોગનો શ્રાપ આપે છે. આ શ્રાપના કારણે બ્રહ્માંડમાં હાહાકાર મચી જાય છે અને ચંદ્ર ઇન્દ્રદેવ પાસે જાય છે અને ઇન્દ્રદેવ બ્રહ્માજીને વિનંતી કરે છે. ત્યારે બ્રહ્માજી પ્રભાસ વિસ્તારમાં જઈને મહાદેવ માટે મૃત્યુંજય જાપ કરવાનું કહે છે અને છ મહિના સુધી ઇન્દ્ર અને દેવો મહાદેવને પ્રસન્ન કરવા માટે મૃત્યુંજય જાપ કરે છે અને બાદ શિવજી જ્યારે પ્રસન્ન થાય છે અને ચંદ્રને આ શ્રાપમાંથી મુક્તિ આપે છે કે જેમાં પંદર દિવસ એનો ક્ષય થશે અને પંદર દિવસ તે કલાના સ્વરૂપે વધશે. તો આમ મિત્રો, ચંદ્ર એટલે કે સોમ અને સોમના નાથ એટલે કે આ somnath mahadev નું જે મંદિર છે એની સ્થાપના ત્યારે થઈ હતી એવું કહેવાય છે.